મન, વચન અને કર્મથી માણસ પવિત્ર બને, એ ધર્મનું લક્ષણ છે. ઇન્દ્રિયોનો નિગ્રહ કરવો, પોતાની ઇન્દ્રિયોને પોતાના વશ કરવી. આ જે માગે એ બધું આપ્યા ન કરવું એને, નહીં તો એને ખબર પડી જશે કે આ તો માગી એટલે આપી દે છે, એને ટેવ પડી જાય. માટે ઇન્દ્રિયોનો નિગ્રહ કરવો, એને પોતાના હાથમાં રાખવી. ત્યાર પછી જ્ઞાન, એ પણ ધર્મનું એક પગથિયું છે, ધર્મનું એક લક્ષણ છે જ્ઞાન. અધ્યયનશીલ રહેવું કાયમના માટે, એ પણ ધર્મનું એક ચરણ છે, એ પણ ધર્મનું એક લક્ષણ બતાવ્યું છે. કાયમના માટે અધ્યયન કરવું, ચાહે જેનું પણ તમે કરતા હો, પણ કાયમના માટે અધ્યયન કરવું જોઈએ માણસ. ત્યાર પછી કીધું સત્યનું આચરણ. જીવનમાં કોઈ દિવસ અસત્ય ન બોલો. સત્યમ વદ. વેદ કહે છે સત્યમ વદ ધર્મમ ચર. સત્યની ઉપાસના કર, સત્યનું આચરણ કર, ધર્મને તારા જીવનમાં લઈ આવ.